બાપા, જજો હટજો, પેલા પેલા દન રિક્ષા કરજો ફટાફટ. જઈને મારા બારી લઈ હોડ, ભાડું મેં આલી દીધું, જજો. હો ભરતા નહીં તો મને કહું છું, મારે બારી લઈ આવજો. એ રિક્ષાનું ભાડું ભાડું હું આલીને આવ્યો છું ને, પેલા દન રિક્ષા કરી
એટલે હું લેવા જઉં એમ?
તો કોણ જા હતા?
એટલે હું લેવા જઉં એમ?
તો કોણ જા? હા,
મારે કોઈ જવું નહીં. તમારો નાટક સોળ હતો, નાટક તમારો આમ છૂટે છે? આ પીવાનું છૂટે છે? હા, દિવાળી પર હું લેવા જતો તારા હા હારો તારી હાહુ છે બોલતી હતી, આમ કોનમાં કોણ તૂટી જાય એવું બોલતી હતી.
તમે લઈ આવજો, જજો હટજો ફટાફટ.
મારે લેવા નહીં જવું છો ભાઈ, મારી વાત ના મને કહેતો ના.
હાલ જોડો.
તારી બાળી લેવા જાવ મને કોઈ કીધું તો ખબર છે.
પેલો આયનું પેલો આયનું ઉભો રહ્યો છે પણ
હો બોલો જા, હું નહીં જઉં. મારે કોઈ તારા વેવાઈનું, હા મારા વેવાઈનું તારા હારા કશું અભળવું નહીં મારે. એ જમ તેમ બોલીએ મને નહીં પોહાતું, મને નહીં સહન થતું. પીવાનું બસ ડહવાનું રાખ્યું છે. હવાર પડે એનું દાંતણ કરવાનું, હોત પડે તો એનું દાંતણ કરવાનું, ખાવામાં કશું ખાવું નહીં, બટકું રોટલો ને દારૂ પીવાનો બસ.
કોઈ ના, તમે જાઓ તો જ આવશે મારી બાયડી. હું લઈ આવું છું,
હળો મહારાજા જો કોની વાટ જોઈ રહ્યા છો તે?
લઈ આવું છું, હું લઈ આવું.
જો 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 કા સરબીનો ભરેલો એક દાડો બાયડીનો ચપ્પા નહીં દે તો માર માર કરે છે પીન. જા જવો તો જા, મારે નહીં લેવા દેવું. એવો તમે લઈને આવો છે, જોઈએ છે અમે.
લે ઈ શારદો સોટી રહો, નહીં નાખો, પાણી થઈ ગયું. લે હેડો. ના ના, મારી છોડીની જિંદગી ખરાબ કરી હતી. ગળા એ વખત હોભળતો જ નતો, હમણો માનતો જ નતો. હું ના પાડતી હતી કે સમશેલા જમાઈનું નહીં કરવું આપણે.
પણ માં બંધ થા કે હુકમમાં બાપાને બોલ બોલ કરે છે?
તમારે શું સાંભળવું છે? તમારે શું ગોમાં નીકળવું છે? બાપના ને માના છોડીને બેને બેહી રહું છે? ખાટલા તોડવા છે? નીકળો ગોમાં, ખબર પડે. મારે હોભળવું પડે બધું.
તારા હું કંકોડો હભરું પડે છે? તું હારી રોટલા કરી દોઈશ, મારા બધું હભરવું પડે છે.
મેલ્યો છે કદી એ ખાટલો ઊનો મેલ્યો છે? તે હોભળો.
બંધ થા કે માં.
મને એ વખત જ મને બોલવા દીધો તો દાડા જ ના હાથ મારો હોભળવાના.
તારે
કે એ સમશેલન હું ના પાડતી હતી એ વખત. અને હી દારૂ ને બારૂ ઠોકું છું ને બસ. આ છેટલા છેટલા દાડાથી બેઠી છે, દેખાય છે કોઈ?
રિહાઈ બેઠી છે તે પણ તને શરમ નહીં આવતી? તું હારી તું તારી બોલું સારી શરમ વગરની.
તે
હારી મર્ક પારાવા તારા નોમનો અહીંથી.
તમે બે બંધ થો કે બાપા.
શરમ વગર નતો તમે, કોઈ શરમ વગર નતો તમે.
ની હારી હારી તું હારી મારી હારી તું નાટક બેસી દો તારી.
ના ના, હું ના પાડતી હતી એ વખત,
અરે બા બંધ થા કે.
આના
ના પાડતી હતી.
દાઢામ સોંપી દો.
હમણાં એક ઢીબેમાં હાલમાં ગલફરો ફોડી દાયો.
હોળી નાખો તે. બસ.
પણ તમે હું કરવા લડો છો બે જણો?
અને
અને ગામમાં સેવી વાતો થશે કે વાની છોડી તો રિહાઈને બેઠી હતી. આ
તે બે હા એનામાં ખોમી છે, તારામાં ખોમી છે. અરે તું કા નાટક કરે જાવ કા તારું દાંત હાલ હમણાં.
અરે જપો કે બાપા.
ઘણો છો કે અત્યારે સાહેબ કરે છે, અત્યારે સાહેબ સોંપી દો હાલ હમણાં.
હા હારી તું કઈ રી
હોળી પાવર કરી રહ્યા છો એમનો લુખો તે.
છોડીને ઉપર લઈને જોઈ છે.
છોડીને તમે તમારા પેલા જમણાનું ઉપડા લ્યો તમે.
આખું ગો મને વાતો કરે. આ ઉત્તરાયણ જઈને ઉત્તરાયણ જઈ તાની બેઠી છે.
પણ દારૂ પી પી મારા બાપા, તમને છે નહીં ખબર.
સો કંકોળામાં ગામમાં કદી નીકળ્યા છો તે તમારે વાતો કરીએ હે?
બધી ખબર છે, બધી મને ખબર છે. મને એ ગુસ્સો આવે છે. હું એનો બાપ છું, માર છોડીનો.
બાપ શું તે કોઈ કેવું નહીં,
તાના ઘરમાં કંકા ગાલ્યો છે તેમ. આવો મોર ભાઈ આવો.
વાઘુભાઈ,
કોઈ કેવું નહીં ભાઈ.
કેમ તાપ તાપ થઈ ગયા છો?
હા એરંડિયું સોપડ્યું છે મોઢા પર.
તાપ તાપ કેમ થઈ ગયા છો? હવે એવું છે એમ એટલે ભાભી
હું એવું થાને બુઢિયાર. હા મોરભાઈ ગોળો અડધો
હું સર તમારા નામની શાંતિ મેલી થતી હોય શાંતિ.
કહું શાંતિ કા?
હા
હવે ભાભી હું શું કરું કા દારૂડિયા આવો નેકળશે કયો?
નથી નથી ભળવાલી પેલા ફૂટી જાય.
દરમાં ઉંદર છે કે હાફ છે જોયું છે ના મોરભાઈ?
જો વાઘુજી, ઊંધી વાત કરશો નહીં યાર. તમને જોવા લઈ ગયો તો ભાભી, તમને જોવા લઈ ગયો તો તમને કીધું તું કે તમે 10 વખત જોઈ લો, તમારે પાલ તો કરો હાકું દીવા જેવું મેં નતું બતાવી શકું.
અલ્યા મોરભાઈ હું સમજુ છું કે મને બધી ખબર પડે છે, એ ગોડા નહીં કોઈ, પણ આ મારો જોર બોલ બોલ કરે છે આખો દાડો.
ખાટા ભાઈ, આ કાલ પેલા સોમભાઈ મરી જતા કા નાવા જાય છે કેટલા પસ્સા બૈરાએ પૂછ્યું કે લતા શા આયરી હઈ? આ બે દાડા છે હઈ બેઠી.
હવે વાતો તો આખું ગોમ કરવાનું. જો હવે મને એવી ખબર હતી કે રે એવો નેકળશે દારૂડિયો કયો.
આ રહી બેઠી છે માર છોડી કયો.
એ તો કશું હતું નહીં, હાલો આપણે હમાસા લઈ રહીએ છીએ. જો ના હોય તો મેળા તો છૂટા છેડા કરી દઈએ. તો તમે વચમાં છૂટા અને હું એ છૂટો, બરાબર?
બસ હા એવું જ કરો.
હોગા
આ તો કોઈ ખબર નહીં પડે.
ગયરા એમ થાય છે જિંદગી શું કાઢી છે?
અલ્યા
દેખલો રો મામો.
હોપડો, તમે બે લડશો નહીં તો હું ભાઈ પાસેથી હમાસા લઈ રહ્યો છું, ચિંતા કરશો નહીં.
હા હેડો તાણ હું બેટા ચિંતા કરે ના, તું તાર ચિંતા કરે બે બાજરી ફેંક ચકલો ને આવો
બેટા તો કા ચિંતા કરે?
બેટા હું કા ચિંતા કર
બાપને ચિંતા નહીં, બેટા હાની ચિંતા કે.
જો અહીં ઓય કંકા ગાલ્યો બધું, ઓય કંકા ગાલ્યો ઘરનો.
આયો આયો સમશેલો આયો.
હા, હું માં ખાઈ આવું ના હોય પછી.
આયા તે સમશેલો શું છે? સમશેલો જ કહું કા?
વાંધો
શું કરવા આયા પણ તમે હોય?
ના ના, કને લેવા
લેવા આવ્યો છું તને. તમારે છોડીને વાળી કોને લેવા આવ્યો હોય?
નહીં મોકલવાની.
સસુરજી, તમે જે કહેવું હોય કહી દો.
હવે સસુરજી વાળી શું શું ફેરવી ના હમણાં હાલ હમણાં.
મારે જે ફેરવવું હોય તો ફેરવી નાખો, હું લીધા આગળ નહીં જવાનો. જો તમારે કહું સસુરજી, લે ઊભી થાય એટલે મુરજી
હા સસુરજી સસુરજી
એ ના ઠોરા, નહીં ખબર પડતી એક વખત શરમ વગરના, શરમ વગરના હું હેડે આવું છું એમને.
હાથ ફેવરો થા. હા હે
ચોય જવાનો નહીં હું. લીધા
હમણાં હાલ સવાર તૂટી જાય હમણાં હાલ હમણાં.
લીધા આગળ નહીં જવાનું હું. લે એટલે ઊભી થા, તૈયાર થાય,
પીધેલો થઈ ગયો.
હું નહીં આવવાની.
તૈયાર થા, ઊભી થા.
ઈ નું શું નહીં ખબર હમણાં તૈયાર કરી નાખશે હાલ હમણાં.
પણ તૈયાર થા દો તમારો થાય. લ્યો મહી નાખો, લ્યો મહી નાખો, લ્યો લ્યો મહી નાખો, લ્યો મહી નાખો, મહી નાખો,
પેલું લેબડા આડું લે છો.
લે લે
લ્યો ઉભા રહો.
હાલો,
એ નહીં ફાવે, ઉભા રહો તમે.
હા
એ નહીં ફાવે, લ્યો લ્યો મહી કાઢો, લ્યો મહી કાઢો.
લે લે
આ સમય મારા તો મેલાય ના પણ આ મેલવું પડે, મારા મેલવું.
હજી નહીં, હજી કોરી લાવો, કટકા કઈ નાખો.
આ મેલામાં હમણાં બૂમ પાડે તો હમણાં પાછા જણા છોડશે, હમણાં કટકા કરશે.
પણ તમે પચા બોલાવો કો હો બોલાવો, પણ મને કટકા કઈ નાખશો તમે. મને લીધા કરજો.
શરમ વગરનો, શરમ વગરનો.
જતા રહો કે પણ
તમે જે કહેવાય મારી માની છોકરાને જવાનો તો નહીં લઈ લ્યો. મારો હોય તો મહી નાખો.
હું સુઈ રહ્યો છું, પેલા અંગારા નાખો ઉપર બળી જાય.
જતા રહો,
શું છે ફેર તમારે આગળ આગળ
જતા રહો કોઈથી.
આ એમને મળે ને એના બાપને ફોન કરો, વેવાઈને ફોન કરો, કરો વેવાઈને ફોન.
થાય, ફેર આગળ થાય, હું જતો રહું છું.
જમાઈ મર્યાદામાં રહો થોડા. હા છો આવો
આ ઓકે, તમારા છોકરાને લઈ જાઓ ને થોરાનું.
તે એ કમ કા ઘેર કા ફોન કરો?
બેટા અંદર જા, અંદર જા લીધું.
એ તૈયાર થા, તૈયાર થા.
માર છોડી સા જમાઈ છો નવાઈ ના છો.
તે મારી બાયડી છે, તમારે છોડી હોય તો.
એ અતિ અમે નહીં, અમે છોટો લેવાનું છે.
બે ઠપકા લી, બે બૂટ ઠપકા પછી ખાય પડે.
જેટલો મારો એટલો મહી નાખો મને, જેટલો મારો એટલો મારો, મારો તઈ તાર ના મારો તઈ તાર મારો, પણ લીધા વગર તો જવાનું નહીં.
હા લીધા માર નામનો. બસ ઊભી રહે, એના બાપાને ફોન કરું.
મને તો બેહનું સાંભળું છે, બેહનું સાંભળું. માથે પેલું ધોકું લાય ને.
આ મેડમ, આ શું લાલ્યો?
અરે એ તો જો ને હારી.
આ મેડમ, કોકનો ફોન આવે છે.
હા,
આ ફોન જો જો બોલે છે. ફોન આવ્યો કોકનો.
વળી ફોન આવ્યો લે. હા, પેલા ટ્રેક્ટર વાળા અમને આવ્યો. લાવજી પેલું હેડાવું છે કે ઝાર વાપી છે કે એવાનો જ નહીં ને.
હા, ઓહો.
ઓ તારી, આ તો એ ભાઈનો ફોન આવ્યો. હલો.
હલો.
હા બોલો.
હું બોલા બોલવામાં શરમ આવે છે.
જે કેવો કેજો યાર, જો મારે કોમ છે, જે કેવો કહી દો. હલો.
શમે એટલે પાવર કરો છો? તમારો છોકરો દારૂ પીનો આવ્યો છે, મારી થોડી મહિનાની હઈ બેહી છે અને નાટક કરે છે છોકરો આવીને.
એટલે મારો છોકરો નહીં, મારા એના અંગાત કોઈ લેવા દેવા નહીં. તમારે મારો જ નહીં નાખો, એનું જે કરવું હોય એનું દોધ હંબોળ ધોઈ નાખો, ટોટિયા ભાગી નાખો.
એ વાળા ફોન લાવજો મારા હેલો.
લે લે.
હેલો.
હા.
એ તમારો એ નઠોરો આયો છે વાકણા લઈ જાઓ કે નકા મરી જા. હા.
મહી નાખો વેવણ, એના ટોટિયા બાકી નાખો, હાથ બાકી નાખો.
અને કદી જિંદગીમાં હાદો તો આવતો જ નહીં, પીના આવ્યો.
હું કંટાળ્યો છું, તમે બાકી નાખો ને.
એ તમે લઈ જાઓ, મને ખોટી દોગમી આલો.
હા.
ઓય મરી જાતા, મને ખોટી દોગમી આલો, એના કરતી લઈ જાઓ.
ઓય સોડિયા વાળી ધૂળી થઈ જશે રોઈ રોઈને.
તાણે તમારી લાયામાં.
હા રડો આવું.
હાલો.
હા.
તારે
ઓની લાયો થઈ જઈ ના.
હું થયું મેઠા?
એ છોકરા હેડજે, પેલા લાલેના હારી જવું છે.
શું થયું મેઠા?
ઈ જો છે ને ખોટો ધંપા સાળા કરે છે કણ જઈને, એને હારી જઈને હેડ કે બેટા, પેલો એ વેવાઈને વેવણ બધો બગડ્યો છે.
તે મારું કોમ છે. પણ મારા મેઠા પર કોમ હતું, મારે થોડું કોમ હતું.
અરે હેડ, હું ડીઝલ નખાવું જડજે. લે હેડજે હેડજે. ઓનામાં લોહી પીવા આવ્યો છે મારું. અમે મારો ઓળખ્યો બધા ધંધા કશા કરતા નહીં અને મને
હા, મેં તાણે હું તાણે કોઈ કશું કહેતા નહીં છોકરાને તાણે.
લે હેડજે.
મારે થોડું કોમ હતું.
મોકલવાની જ નહીં હો ડોહા આપણા.
હારું નહીં મોકલવી, ચિંતા કરે ના, નહીં મોકલવી.
હા એમ.
બાપા નહીં કડાડો, પાણી ગરમ થઈ ગયું.
નહીં એ છે, શાંતિ રાખો હજી.
પણ આ તો રોજના નાટક છે.
એ માં, એ માં,
હું એ નાટક કર્યા કરો માં કરો ને.
હું કદી નહીં પીવું. તમે એક કામ કરો કે તમારે જો કહેવો ને બસ, આ તમારા પાલવની છો
નહીં પકડવો એ આ પકડાય તો પૈણા એ વખતે જ ભૂલ કરી.
કે તમે હારી બધા રાખો ભાઈ, મારે પીવાનું નહીં પણ
અલ્યા તમારું હું કેવું છોડવો હોય ને તો બાંધવાની જરૂર ના પડે, આમાં કરો.
મને નહીં છૂટતો.
શરમ વગર ના.
હા તું
તમારે છોડીને મોકલો કે હું કદી નહીં પીવું, બસ આજથી બંધ,
આજે નહીં આવે, કાલે નહીં આવે, કદી જિંદગીમાં મેં નહીં પડે.
આજથી બંધ ભાઈ.
નેકવાન કરો અહીંથી. રોજ ઉઠીને પી પીને નાટક કરો છો, લાપોટે નીકળી બરસ નહીં કરતું. જતા રહો અહીંથી, એનો સોના મોના નહીં મોકલવામાં આવે, આજે નહીં કાલે નહીં.
એ એની વાતો ના આવતા પાછા.
ના આવું.
આ તો એના પર શરમ વગર ના છે.
તું તો હેડ છે, તું ઊભી થા,
ના ના,
કે છે આ કરો ને મારા હમણાં મેળવી પડશે.
તું ઊભી થાય છે.
મારે નહીં આવું પણ ના ના બાપા.
મેલો લાલાજી નહીં ખબર પડતી. ઓકો નરકોનો તો ભરેલો છે, નરકોનો તો જવાય ત્યાં પાડો છે. એ તારું જા તારું, આખા મેલામાં નહીં જણાવવાનું.
બંધો બંધો બાપા,
એ ઊભી રા, ઊભી રા.
બંધો બાપા, મેલો અભળો
એક જમનું ખાવાના આલતી હા પૂછે મારી જતો છોડી ગમા હેડ તું હેડ હજી.
રો બાપા, પેલું અભળો બાપા.
પણ આખો મેલો જણાવશી.
હા જણાવતો
લાલાજી બંધ થઈ દો.
લાલાજી લાલાજી કે ગમે. અરે ખાવાના આલતા પૂછે મળી જવા દે ના આવે હુકી થોપડી થવા દે ને ખાયા પડા તો પીવાનું છોડ કે પીવાનું છોડ. હા હા કર્યું છે.
નહીં મોકવાની. અરે જમાઈ શકું છો અંદર બેહો તમે બે જણો.
પણ પેલા પેલા બધા જોઈ રહ્યા છે.
એ બાપો રોવા છે ને અંદર બે હવા દો.
બંધ થો કે બંધ થો, શરમ વગરના.
જતા રહો કે પણ નહીં આવું મારે.
તું હેડ લેડા ગાડી
નહીં નહીં આવવાની.
બરસ જેમાં હાલ હમણાં.
નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
જતા રહો કે મારે.
યો મારો વાંધો મઈ નાખો. લાવો તરવાર લાવો ઘરમાંથી.
મેલો તો હા, ફોડી નાખું,
મારે ઈટ ફોટા મેં લાવા ઈટ મારે ફોટા મીટી મેલો.
ફોડી નાખું.
બસ
પેલી ભેંસમ ગમાણ નાખ્યો.
અંદર ખાઈ લો શાંતિથી.
કાઢજો તે ખાવાનું મારું.
કશું ખાવાનું નહીં કરે આમાં ભૂસે માર જમશે કે જમાઈ. આ શરમ વગરના સોળીઓને અંગ કરતા પે જવું છે. હા રેલવે સ્ટેશન
લેટલી
નહીં આવે છો ભૂસે મારો ને ખાવાના હાલતી નહીં ડોશી.
આ તમે ખાઈ લો લે હેડો.
તમે મોકલજો એને, તમે
હું તો
તમે ધોળકવાથી કીધું ના ખબર નહીં પડતી.
મોકલો. આ હાલ મોકલો. એને લીધા વગર તો તમને કહું છું, આ તમારે છોડીને લીધા વગર હું નહીં જઉં.
મોકલતી તાલી સોય
અરે ભાઈ
આ બાજે
એ છે કે હું શીખલ્યા તું તો આ રોજ છે ભેકસી લ્યા. બંધા બંધા
અરે લાલે લાલે સુધર કે લે, કા પીવું છે પણ આ બધા તાયફા કરું છું કે હારી માઈ.
બંધ થઈ જશે મહિલા ને કોણ તો હમણાં.
એને કહી દેતા
બંધા કેમ રોવું છે?
મોકલતા નહીં જાણે.
આપણો લસણ હારો હોય તો મોકલે. હું રોવું છે ભાઈ રાનમાં ફક બંધી જા.
એ આવો
આવ ઓ
કે ભાઈ આવ.
બે
એ તાળા તને ના મોકલે હું મારા છોકરાને લેતો છું તાણ, બરોબર છે?
એ ભાઈ કોક સમજાવો. પોસ વર છો પૈણા આ કોઈ નાટક ના હોય, આખો દાડો પીપી નો હોય. લો આવો
વાત સાચી છે, પણ હું કરું, હું કંટાળ્યો છું. આ દારૂને લતે સડી ગયો છે તે ભાઈ હવાર પણ એનું દાંતણ કરે છે. હું કંટાળ્યો છું, મારે ટૂંપો ખાઈ ખાવો પડશે.
તમે તાર વાપરો સુખ શાંતિ પૂરું રવા દો હવે.
ના મહી નાખો તમે, મહી નાખો તમે, મહી નાખો, મહી નાખો,
બૈરાન માફક રો રો કર્યું છે.
મહી નાખો તમે, મહી નાખો. હું માર બાયડી લીધા વગર જવાનો નહીં.
એ બાયડી લેવે તો તારા લક્ષણ સુધાર પેલા.
તમારે જે કરવું કરો, હું તો જવાનું.
લે
તો એને બાનો મરી જવાય કે ટૂંપો કઈ નોમ તમારું આલે આ કઈ
આ તમારે ઘેર લઈ જાઓ, ઈ લઈ જઈ
લઈ જાઓ અહીંથી.
આ વેવાણ હું લઈ જઉં છું, ચિંતા નહીં કર.
નાટક કરજો. ઓય મરી જાવ તો
હું નહીં આવવાનું.
લાલા ઘરે ઘરે.
મારું નામ પડે.
એ એ પગે લાગુ છું પાઘડી તારું
ના નહીં, તમે તારે પાઘડી કે કશું નહીં, હું નહીં આવવાનો મારે બાયડી લીધા વગર.
અરે એ તો મેકલજી હે ને.
ના,
તો નહીં માનું તારે, નહીં માનું તું હેડ મારી આબરૂ કાઢી છોકર રોઈને
તમારું કરું છું.
હું જાઉં
રવા દે, એ બેહી રવા દે, એ હવે મોકલું છું.
લઈ જાઓ અહીંથી.
અરે
ચાલ
અલ્યા
નોમ નાઠો.
હું લઈને હું લઈને જા?
આ પેલા આહી જા. એ બાકસ લઈ જા.
પેટી.
દીવાસળી.
કશું ચિંતા કરશો ને એ કોઈ કરો નહીં, ચિંતા કરશો ને.
હા,
મને ખબર છે ભાઈ.
હે, પેલા પૂળો બુળો સોપ છે તો ઘર કાઢ નાખશે આપણું.
એ હેરો પૂળા ને સોપન હું નાખો આખો નાખો બાળી કૂટું વેવણ.
તમે આમ જાઓ કોક મેઠાજી.
કશું વાંધો નહીં એ ભાઈ.
કદી જિંદગીમાં છોડ્યું નહીં આલે તમે ગમવા મેં તો.
અરે મને ખબર છે બધી, પણ કરે હું શીખા કોના ભાઈ બનો રવાળે સડી ગયો છે. હું કંટાળ્યો છું કીધું ને.
પેલો કલાક ના આયા છે, નાટક કરે, આખો દાડો ઊંધા પડે છું, આમ કરે તેમ. જોને પોલીસની ગાડી આવી.
અરે તમારે સોડીમાં વોક નહીં, મને ખબર આ લતામાં વોક નહીં, એ એનામાં જ વોક છે. હું કહું છું ને, મારો છોકરો છે તોય કહું છું ને.
મારી માની જોગણ આજે તો આ પૂળોના હંગાથી બળીને મળી જાઉં, હળગાવું અને વર્ષો વર્ષ ભરખો બેહું. જેમ પેલી સત્યો થતી હતી ને એમ સતો આ સતો થઈ જવું છે બરાબર નો. એવું આવ્યું છે, હળગીને મરી જ જવું છે ને. આયા ટાઈમ હળગતી નહીં મારી બેટી પેટીએ. ના ના, હળગવી જ જવું છે આજે તો, હળગી જ જવું છે.
એ લાલ્યા, અલ્યા તું શાને આવ્યો લ્યા?
હા,
શાને આવ્યો? અરે લ્યા ટેપો ટાળશે ને આ શું કરું છું લ્યા? આ સાર કની હળગાવું છું લ્યા?
જો આજે છે ને હું આ સારની પૂરો ને હંગાથી હું પેટી પાડીને હળગાઈ ને હું હંગાથી હળગવાનો છું.
અલ્યા હળગાવાની નહીં, આ સાર તારા હા હરાની નહીં, આ ગોમ વાળાની સાર છે લ્યા.
ગમે તેની જ ના હોય પેટી નહીં, માર બાયડીને મોકલતો નહીં.
અલ્યા લા પેટી લાય. અલ્યા તું
હું જાણનો કગરું છું, મારા બાયડીને મોકલતો નહીં. અમૂર તો મારા હાહો ને મારા હારો બે. હું આ પેટી પાડી.
અલ્યા તારે બાયડીને ના મોકલ્યો, પેલી એને ના મોકલ્યો, પણ આ તો ગોમ વાળાની સાર છે. એ રવા દે, હું કીવો કેવા જાઉં છું લ્યા.
આ તો ફટાફટ જો હાલ આવો કે હું હળગાવું તો બધું આખું.
જો પાછો હળગાવતો ના પાછો.
હાલ આવજો કે હું મારે માને જોગણ હળગવાનો છું.
હા હા લજ આવું છું, હળગાવતો ના પાછો.
હા હા, હાલ આવજો પાછા.
શું કીધું? હા હાલ બોલે આવું છું.
કે મારી મારી હાલ મરી જશું કે પેટી તૈયાર જ રાખીશું.
હા, વારો તમારો છોકરો ધમ પથાર આવ્યો કે અહીં કરે છે યાર. આખા વાહમાં વાતો થઈ જઈ છે કે ભાઈ વાઘુજી નો જમઈ આવ્યો છે તે ઓમસન દારૂ પીને.
કશો વાંધો નહીં,
આ શેટલી પબ્લિક જોવા સળી તો.
તો
કશો વાંધો નહીં, હું પોતાના આવ્યો પર લઈ ગયો, હાલ નહીં મોકલી લતા.
બોલે તો હા
અલ્યા વાઘુજી વાઘુજી, પેલો લાલ્યો પેટી લઈને દોડી પેલી ગોમના પૂળા મોઢે છે ને એના ઉપર ચડી ગયો છે અને કે બળીને મરી જવું.
હા
જો હાડજો,
એ નાટક કરી, હું નથી કહેતી ગયા પેટી લઈ
લેજો અંગાતી લેજો, બધા હાડજો
અલ્યા તાર લાલે
ગયો છે, હું નથી કહેતી.
લેજો. એ હાડો હાડો
આ ગોમમાં રોશન વાળશે.
મારી માની છોકરાને લીધા વગર થોડો જતો છે.
લાલે એ લાલે, ઉતર બેટા, ઉતર ઉતર.
તો
ઉતારી ઉપર આયા તમે હાલ વાયથી પેટી પાડું છું.
એ
હમણાં હાલ મરવું હોય તો આવો ઉપર હળગાવું છું હું.
એ લાલાજી,
બેટા મારા છોકરા.
ના.
એ
હું પારું છું પેટી.
જો
આવો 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 તાન
જમાઈ.
હા
એટલે એ બેઠા તો ઉતાવળ ના કરતા,
આવો આવો.
હા
ઉતાવળ ના કરતા, ઉતાવળ ના કરતા.
ઉપર આયા તો મારી માની જોગણ હમણાં હાલ દિવાળી હરગાઈ, હમણાં હાલ ભરકા બળી ગયો હાલ.
બેટા આગળ
ના એ કહી દો મારા હાહુને મારા હારા બેને કહી દો કે મારા બાબુને મોકલી.
લાલાજી.
લાલા ઉતર ગયો.
તું આગો જા લ્યા.
એ તો મોકલજે તું હેડ.
એ ભાઈ તું આગો જા.
એ ઉતાવળ કરશે મહેમાન, આવતા બાજુ
દિવાળી પર દિયો હાલ.
હા તું ઉતારે તો મોકલશે.
ઉભા રહો.
ના હું એમને તો નહીં ઉતરું, એમને એમ નહીં
બધો બધો.
ઈ જયું કરું માં હાલ ભરખું
ઉતરું. મારી માની છોકરા મારા હારાને મને હાહુને કહી દો કે મારા બાબુને મોકલું તો હું ઉતરવાનો તો હાલ દિવાળી મોકલું છે.
હારો બે મોકલીએ, બે દાડા પછી મોકલીએ.
ના બે દાડા નહીં,
અરે મોકલે છે તું લાલા નેસો તો ઉતર.
બે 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 દાડા નહીં, બે દાડા નહીં.
મોકલો તમારી શોખન મોકલું, હાલ મોકલું.
મારી શોગન તો તમે જૂઠા ખો, મારે હાહુની શોગન ખો,
ઓ હા
એ
હા
મારે હાહુની શોગન ખો કે હું મોકલું.
ખાઈ લો કે યાર, હું તમે તમારા વેવણ તમને નહીં વાલો.
તારો છોકરો.
ખાઈ લો, મારો છોકરો મારી જાય શું લેવાનું મારે? ખાઈ લો, માથા હાથ દે દો.
પણ આ ડોહા આ જમકાલ દારૂ પીવા તો મારું.
દારૂ નહીં મળી જાય તો તું ફસાય, હું એ ફસાયો ને છોડીએ ફસા.
જલ્દી કહો છો કે હું મને નહીં સાંભળવાનું.
તમારી હાહુની શોખન ખાઈ ખાઉં છું, તમારી હાહુની શોખન ખાઈ કહું છું મોકલું.
હા તો બરોબર.
ઉતરો હાલો.
ઉતાર ઉતાર
ઉતરી જા.
લ્યો લ્યો પેટી.
ઉતાર. હા લ્યો લે ઉતાર હેડ. લો ભાઈ હેડો
અરે આવો હાલ તૈયાર થાકી.
થોડો સમસેરો
હા
બુડા બુડા પૈસા નાખો.
લેવડો આવો લેવડો ભાઈ હેડો હળો.
હા એ ના એ નાખું છું, હું નાખતો આવું જો.
એ તો આવશે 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 હેડો હળો.
હા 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 ભલે હાલ તૈયાર થા.
એ નહીં.
મને મારી માની જોગડ મુએ જેવો તેવો થોડો શું લીધા વગર તો જતો હું, ગમે તે આઈડિયા વાપર્યો. પણ મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. તમારે આવું રાજી ખુશી જિંદગી હોય ને તો હા હો હા હારો રીહોળો તો આવું કોઈ કરવા, પણ મારા જેવું ના કરતા કે સોડિયો તૂટી જાય. વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. મારે તો મારા બાયડી આ હે દી તૈયાર થવા દઈ.